નેટવર્કના કારણે રોકાઈ ગયો હતો અને અહીંયા દરિયાકાંઠે હું ઊભો છું એટલે નેટવર્ક થોડોક ઓછો આવે છે, એટલે આપણે પાછો લાઈવ કર્યા છીએ. અને હું તમને બતાવી દઉં, આપણે જે દ્વારકા દરિયામાં ડૂબી ગઈ હતી અને જે ટાપુ દરિયો સુકાય છે ત્યાં ટાપુ નજર આવે છે, ત્યાં આપણે ઊભા છીએ. જો કેટલો દરિયો સુકાઈ ગયો છે. દરિયાનું પાણી ખરેખર સામે તમે ટીંબો દેખાય છે ને રેતીનું, ત્યાં સુધી પાણી જોરદાર ભરેલું રહે છે. અત્યારે આ દરિયો છે સાવ ખાલી થઈ ગયો છે. હવે આ ટાપુની અંદર આપણે ઘણા બધા એવા અવશેષ જોવા મળે છે, જે દ્વારકા શહેર હતો એનું પ્રમાણ મળે છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને તમે કૃષ્ણ ભક્ત છો તો વિડીયોને તો બને છે અને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરજો. આપણે પાછું લાઈવ એટલા માટે કરીએ છીએ કેમ કે નેટવર્કના કારણે આપણો લાઈવ જે હતો બંધ થઈ ગયો હતો. આપણે જે દરિયામાં ડૂબી ગઈ હતી દ્વારકા, જ્યારે દરિયો સુકાય છે તો એ ટાપુ નજર આવે છે, એના ઉપર આપણે ઊભા છીએ અત્યારે. માસ્ટર એક્સ, હા, તો અહીંયા ફર્સ્ટ કોમેન્ટ માસ્ટર એક્સ નામનું ભાઈનું આવ્યું છે. હવે મિત્રો સોનાની નગરી દ્વારકા કહેવાતી આ જે ટાપુ જેવો તમને દેખાય છે ને, એની અંદર ઘણા બધા એવા અવશેષ પડેલા છે, પણ આપણે ગોતવું પડે કેમ કે અત્યારે આમાં જુઓ તમને જૂની વસ્તુ જે હોય ને કેટલા વર્ષો થઈ ગયા હતા, આ આમ બધું આમ કલર એનું ફરી ગયો છે, આમાં ખબર જ ન પડે કે શું આ વસ્તુ છે. અને જે દ્વારકાનું જે કૂવો હતો, કૂવાની અંદર દ્વારકાધીશની મૂર્તિ અંદર નાખવામાં આવી હતી સોનાની મૂર્તિ, એ પણ કૂવો અહીંયા ક્યાંક આવેલો છે. તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો. હું છું ભાઈ, તો હું તમને અહીંયા જે ગોમતી ચક્ર અને જે બીજા જીવજંતુ છે જે દ્વારકાની અંદર હજારોના ભાવમાં વેચાય છે, તો અહીંયા તમને જેટલા જોતા ને એટલા મળી જાય. અને અત્યારે આપણે જે નવા વ્યૂઅર આવ્યા છે ને હું બતાવી દઉં પાછો કે જે દ્વારકા દરિયામાં ડૂબી ગઈ હતી અને આપણે દ્વારકામાં છીએ. જુઓ દેખાય છે ને તમને, જે દ્વારકા દરિયામાં ડૂબી ગઈ હતી અને જે એના અવશેષ જોવા મળે છે દરિયો સુકાય પછી ત્યાં આપણે છીએ. અને અત્યારે દરિયાનું પાણી ઉતરી ગયો છે, એટલે અહીંયા આપણે જે કૂવા છે, દ્વારકાધીશની મૂર્તિ આપણે જોયા કે પહેલાં જે આપણે લાઈવ કર્યું તેમાં આપણે જોયા, એમાં આપણે જોવા મળ્યા હતા દ્વારકાધીશની મૂર્તિ, એક કૂવો પણ હતો. કૃષ્ણ ભક્ત છો તો મિત્રો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો તમે નવા છો, અને કોમેન્ટ કરો તમે ક્યાંથી છો. અને અત્યારે તમે જે લાઈવ જુઓ છો યુટ્યુબમાં દ્વારકાથી જુઓ છો, અને જે નરેન્દ્ર મોદીની સરકાર એક નવો પ્રોજેક્ટ ચાલુ કરી છે, જે દ્વારકા સમુદ્રમાં ડૂબી ગઈ હતી એ જોવા માટે એક સમરી ચાલુ કરશે. સમરીન જે કહેવાય ને, એનાથી લોકો દ્વારકાના જે અવશેષ છે, દ્વારકાધીશની મૂર્તિઓ, કૂવા બનાવેલા છે, દ્વારકાધીશનો આખો શહેર હતો, એ સમુદ્રની અંદર લોકો જોઈ શકશે. તો હું તમને પહેલાં બતાવું છું, જુઓ દરિયો સુકાય છે ને તો પહેલાં કંઈક આવું દેખાય છે. અને આજે તમે અત્યારે તમને પબ્લિક એટલે દેખાતી નથી કેમ કે આ બહુ લાંબો પટ છે. જુઓ સામે તમે જુઓ દ્વારકાધીશનું મંદિર દેખાય છે ને તમને.
જો કેટલો લાંબો પટ છે, વચમાં બધમાં પાણી ભરેલું છે. જો અહીંયા પાણી છે, આ બાજુ સુકાઈ ગયું છે ને કંઈ બહુ પાણી હોય છે. હવે હું તમને સમુદ્રના જે જીવજંતુ હોય એ બતાવું. દ્વારકાની ખાસિયત શું છે એ તમને ખબર પડી જશે કે દ્વારકાના જે કૃષ્ણજીનું જ્યાં રાજ હોય એની ભૂમિ તો કંઈક અલગ જ હોય. તો આપણે કંઈક કોમેન્ટ કરજો, તમારે શું જોવું છે કોમેન્ટ કરી દેજો. યાર મને તો એક વિચાર આવે છે કે આપણા લાઈવમાં લોકો હિન્દુ હોય છતાં આપણે એમ કહીએ કે કૃષ્ણજીના ભક્ત છો તો વિડીયોને લાઇક કરી દો. હવે મિત્રો હું તમને એમ કહું કે વિડીયોને લાઇક કરી દો તો એનાથી મને કાંઈ ફાયદો નથી થતો, મને કાંઈ પૈસા નથી મળતા, બરાબર? વિડીયોને તમે લાઇક કરો તો બીજા લોકો જે વિડીયો જોતા હોય એને પણ ખબર પડે ને કે આપણે હિન્દુનું નામ લઈએ છીએ તો હિન્દુ કેટલા જાગૃત છે. ખાલી હિન્દુનું નામ લેવાથી લોકો લાઇક કરી દે. તમે તો ભાઈ એટલું આપણે કહીએ તો કોઈ લાઇક નથી કરતું. આપણે લાઇક, હું તમને બતાવી દઉં કે લાઇકથી કોઈ પૈસા નથી મળતા. હું અત્યારે વિડીયો કરું છું એનાથી પણ મને કોઈ પૈસા નથી મળતા. વિડીયો હું દ્વારકાનું એટલા માટે બનાવું છું કે ઘણા લોકોને આપણે બતાવી શકીએ કે દ્વારકા પહેલાં કાંઈક આવી હતી, દ્વારકા અહીંયા હતી અને જે કૃષ્ણ ભગવાને શ્રાપ માર્યો હતો કહેવામાં આવે છે, એનાથી દ્વારકા જે હતી સમુદ્રમાં સમાઈ ગઈ હતી. જો હજી કોઈ લાઈક નથી કર્યું. કાલે આપણે જ્યારે લાઈવ કર્યું હતું તો એની અંદર છસો સાતસો જણા લાઈવ જોતા હતા અને કોમેન્ટ જોરદાર આવતા હતા. અત્યારે કોમેન્ટ લાઈક કંઈ નથી આવતું યાર, ગજબ છે. હાલો હું તમને દરિયાના જીવ બતાવું. આ જુઓ કંઈક અલગ છે. હવે આ શું જીવજંત છે ખબર નથી. સેવા નથી હો ભાઈ, તમે કહો સેવા હશે, પણ સેવા નથી, આ જીવજંત છે. જો આ આ સેવા છે, આ ચોટેલું છે, આ કંઈક જીવજંત છે, અલગ જે છે. તમે કલર જુઓ કેમ છે. જે નવા વ્યૂઅર આવ્યા છે ને એને બતાવી દઉં પછી, પહેલાં સોરી પહેલાં બતાવી દઉં કે આપણે દ્વારકામાં છે, જે દ્વારકા દરિયામાં ડૂબી ગઈ હતી. આગળ પણ હું તમને બતાવીશ ક્યાંક ભગવાનની મૂર્તિઓ એના અવશેષ જોવા મળે તો તમને આવી લાઈવમાં જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે હું તમને ગોમતી ચક્ર બતાવું, ક્યાંક મળી જાય તો. વિડીયોને શેર કરી દેજો ભાઈ, લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે જુઓ તો આપણે દરિયામાં કેટલો અંદર આવી ગયા, જો સામે કાંઠો કેટલો દૂર છે. અત્યારે ઝૂમ કરેલો છે, કાંઠો બહુ દૂર છે અને જો દરિયાનું પાણી અહીંયા છે અને અત્યારે હું ઊભો છું ને ત્યાં ટાપુ જેવો છે, પાણી અત્યારે દરિયાનું સુકાઈ ગયો છે એટલે આ ઉપર દેખાઈ રહ્યો છે, નકા દેખાતું નથી. બપોરના ટાઈમમાં તમે આવો ને તો અહીંયા પાણી બહુ હોય. આપણે ગોમતી ચક્રની વાત કરી હતી તો હું તમને ગોમતી ચક્ર ગોતીને બતાવું.
આપણે વાત કરીને ગોમતી ચક્ર મરી ગયા. જો હવે આ વસ્તુ છે ને દ્વારકાની અંદર કિલ્લાના ભાવમાં ચારસો પાંચસો રૂપિયામાં વેચાય છે. હવે આ દરિયામાં તમને જેટલા જોઈએ એટલા મળી જાય. આ છે ગોમતી ચક્ર, જુઓ દેખાય છે તમને? કોમેન્ટ કરો ભાઈ. આને ગોમતી ચક્ર કહેવાય. અને દ્વારકાની અંદર લોકો એમ કહે છે કે આ વસ્તુ દ્વારકામાં જ જોવા મળે છે અને દ્વારકામાં દુકાનોમાં વેચાય છે. એક કિલોનો ભાવ હો ભાઈ ચારસો પાંચસો રૂપિયા. હવે આ વસ્તુ છે ને પથ્થર જેવી છે, પાના જેવી, મજબૂત હાર્ડ. હવે તમે થોડોક આમ મૂઠ ભરો તો કિલો થઈ જાય એવું હાર્ડ હોય. જો આ છે ગોમતી ચક્ર, આમાંથી ગોમતી ચક્ર નીકળે. આ જીવું જ હોય ખરેખર, નાનકડો શંખ તમે કહી શકો છો. હવે બીજી પણ તમને વસ્તુ બતાવું. અત્યારે દરિયાનો અવાજ જોરદાર ચાલુ થઈ ગયો છે, ભરતીનો ટાઈમ થઈ ગયો છે એટલે પાણી હવે ઉપર આવશે. નવા વ્યુઅર આવ્યા છે એને બતાવી દઉં કે આપણે જે દ્વારકામાં જે દ્વારકા જે ડૂબી ગઈ હતી એ ટાપુ ઉપર આપણે જઈએ. હજી તો ભાઈ દરિયો સુકાતો જ જશે. આગળ દ્વારકા છે બાજુમાં, આપણે એના જઈએ. અહીંયા ઘણી બધી મૂર્તિઓને આપણે જોવા મળે છે. વિડીયોની અંદર બની રહેજો કે આપણે તમને જૂની મૂર્તિ ભગવાનની જે ખંડિત થયેલી મૂર્તિ આપણે મળશે તો તમને વિડીયોમાં બતાવીશ. હવે આપણે એક નવી વસ્તુ ગોતીએ છીએ પાણીની અંદર. જો અહીંયા એક તો મરી ગઈ છે. આ છે નાનકડો શંખ, કેવો સુંદર છે જુઓ. અને આ જુઓ તમે, કોમેન્ટ આવ્યું છે સોનલ એસ સોનુ, સરલું નદી દેખાતું. ભાઈ તમારી ટાઈપિંગ સમજાતી નથી, તમે શું ટાઈપિંગ કર્યા છો સોનુભાઈ? હવે આપણે એક નવી વસ્તુ ગોતીએ. આને શું કહેવાય કોમેન્ટ કરો. આ વસ્તુ જે રાજસ્થાનમાં આપણે જઈએ તો આ વસ્તુનો શણગાર આમ બહેનોના જે વસ્ત્ર, સોરી ઓલા કહેવાય ને હાર હોય, બુટિયા હોય જે કહેવાય, એમાં બહુ લગાવેલા હોય રાજસ્થાન બાજુ આપણે જઈએ ને તો. અહીંયા જો પાણી ડોરો થઈ ગયો છે એટલે આની અંદર કોઈ જીવ દેખાય છે.
કોડીઓ છે. હા ભાઈ, કોડીઓ છે. ભાઈ, આવા સુંદર મજાના ઘણા બધા દરિયામાં હોય. જો આ એક નાનકડો છે શંખ. હવે આનાથી પણ નાનકડો તમને શંખ જોવા મળી જાય. તમે જો પહેલી વાર મારા વિડીયોમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વીડિયો વ્લોગ વીડિયો બનાવેલા છે એમાં જઈને કોમેન્ટ કરજો દ્વારકાના વીડિયો જોવા હોય તો. હવે આ દરિયાની અંદર એક એવી વસ્તુ, કિંમતી વસ્તુ નીકળે છે જે વેલ મચ્છી હોય ને, વેલ મચ્છી કહેવાય છે, જે સૌથી મોટી માછલી હોય, એની ઉલટી હોય. એ ઉલટી આપણે ક્યાં આમાં મળી જાય ને તો એની કિંમત સોના કરતી પણ મોંઘી છે ભાઈ. સોનાના તોલાના ભાવ હશે ચાલીસ પચાસ હજાર. વેલની ઉલટી આપણે મળી જાય ને તો એક લાખ બે લાખ રૂપિયાનો ભાવ છે. જો અહીંયા પણ પાણી, જો પાણી અત્યારે કેવો સા ચોખ્ખો છે. હા, ઓકે સોનુભાઈ. ઘણા બધા એવા શંખ પડ્યા છે ભાઈ. આપણે ઘણું બધું ફર્યા પણ આપણે ક્યાં ખંડિત મૂર્તિ જોવા ન મળી. ઘણો લાંબો એરિયો છે, તમે જુઓ. જો ઓલો મોતી કહેવાય ને, મોતી જુઓ આમાં દેખાય છે તમને? હવે આની અંદર મોતી હોય, આપણે એ ખુલ્લો પડ્યો છે ત્યાં આપણે એને ટચ કરીએ અને મોતી મળે છે કે નહીં? ડાબલા જેવું હોય. આની અંદર મોતી તો છે ને, ગાયબ થઈ ગયો છે, અલગ થઈ ગયો. ઓફિસિકલ હાય welcome. ભાઈ, આમાં મોતી હોય ને તો બહુ આપણું કામ થઈ ગયું, કિંમતી બહુ છે એ તો આમાં હતો નહીં, કોઈ કાઢી ગયો છે. હવે આપણે બીજું કંઈક ગોતી, આપણે શું જોવા મળે છે આની અંદર? અહીંયા કંઈક નવું છે. આ પણ મોતીનું છે. કોમેન્ટ કરો ભાઈ, તમે ક્યાંથી છો? તમે મારા વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હશો, તમને નવું લાગતું હશે કે આ શું ભાઈ ચાલુ છે. પણ આપણે દ્વારકામાં છે, જે સોનાની નગરી દ્વારકા કહેવાતી ને, દ્વારકાનો દરિયો જ્યાં દ્વારકા સમુદ્રમાં સમાઈ ગઈ હતી તે દ્વારકા. ઘણા બધા અહીંયા મળી જાય. જે આવી વસ્તુનો શોખીન હોય એના માટે બહુ ખાસ છે આ જગ્યા. આને શું કહેવાય કોમેન્ટ કરજો ભાઈ. આમાં ડિઝાઇન બનાવેલી છે, તમે જુઓ.
કોમેન્ટ કરજો અને શું કહેવાય દેખાય છે ભાઈ, કોમેન્ટ કરી દેજો. મને ખ્યાલ નથી એટલે તમને પૂછું. જુઓ આ વસ્તુ, આ વસ્તુ બહુ મોંઘી વેચાય દ્વારકામાં. આને શું કહેવાય? આ તો જોરદાર છે ભાઈ, એનું જો ડિઝાઇન કેમ છે. આ વસ્તુ દ્વારકાની અંદર બહુ કિંમતીમાં કિંમતી વેચાય છે. પણ આપણે એવા વસ્તુ વેચવા માટે આવ્યા નથી, તમને બતાડવા માટે આ વીડિયો લાઈવ કરીએ છીએ. ને આપણે એવા વેચવા માટે આવીએ તો બાજકો લઈને ભેગા ફરતા હોઈએ. જો આ વસ્તુ બધી કેવી છે અલગ અલગ ટાઈપની. ક્યારેક વેલ માછલીને ઉલટી મરી જાય તો કામ થઈ જાય ભાઈ અહીંયા. આ શું છે? સફેદ પથ્થર. ઓલી ચોક ના આવે, ચોક જેવું છે આ પોચું. કોમેન્ટ કરો ભાઈ, નકર આ પછી આપણે વીડિયો બંધ કરી નાખીએ, કેમ કે અહીંયા કોઈ વિડીયોમાં કોમેન્ટ કરતો નથી, ખાલી છ જણા વિડીયોમાં છે. અને આપણે ચેનલની અંદર સબસ્ક્રાઈબર છે એક લાખ ત્રાણું હજાર, એક લાખ ત્રાણું હજાર સબસ્ક્રાઈબર છે અને ખાલી છ જણા આપણો વીડિયો જુએ છે. શરમ આવી જોઈએ. કાલે તો ભાઈ કાંઈક બહુ માણસો હતા, છસો સાતસો જણા માણસો હતા. કાલે તમે લાઈવ જુઓ, તમને ખ્યાલ આવી જશે. અત્યારે ખાલી એક લાખ ત્રાણું હજાર સબસ્ક્રાઈબર છે ને અત્યારે ખાલી સાત જણા આપણો વીડિયો જુએ છે. કેવા પથ્થર છે જો તો આમ. હવે આપણે પાછા કિનારે પર જઈએ. વચમાં શું આપણે જોવા મળે છે તમને બતાવતો જઈશ. માછલા કરચલા જે જોવા મળી તમને બતાવીશ. પગ પણ લપસી જાય છે. દરિયાનો અવાજ ભાઈ એવું છે કે જેમ કે વરસાદમાં ના ઓલો વરસાદમાં વીજ પડે ને ગાજતો હોય વરસાદ, એવો અવાજ છે જોરદાર. અમુક લોકોને ભાઈ દરિયો જોવાનો નસીબ ના હોય. અમે દ્વારકામાં રહીએ છીએ ને દ્વારકાની બાજુમાં દરિયો પણ જોવા મળે છે ને દરિયાનો કંઈક વ્યૂ જ અલગ હોય. માણસો પૈસા દઈને દરિયે જતા હોય બીચ ઉપર, ગોવા જાય, શિવરાજપુર બીચ જાય. હવે ઓલો નથી માલદીપનું ચાલુ થયું છે મોદીનું ને, પૈસા દઈને માણસો દરિયામાં જાય. અમારી બાજુમાં તો દરિયો છે અને દ્વારકાધીશનું મંદિર, એનાથી નસીબ કેવા હોય. જો પાણીની અંદર કેવો છે સોનલ સોનલ સોના.
સોનલ સોનું, સોરી, તમારું નામ એવું લખેલું છે ભાઈ, ખબર નથી પડતી. જો એક અહીંયા નાનકડું કરચલો હતો, અહીંયા ભાગી ગયો. ટ્રાય કરીએ, ભલે હાથમાં ચોટી રહે, દેખાય તો. હવે એ મરે નહીં આપણે આમાં ક્યાં ગયો એ. જો પાણી કેટલું અહીંયા વધી ગયો. આપણે જ્યારે આવ્યા હતા ને ત્યારે અહીંયા પાણી નહોતું, હવે પાણી આમ ઉપર આવતો રહે છે. હવે એક ટાઈમ થશે ને તો આ બધું પાણીમાં દબાઈ જશે. જો પાણીને આમ દેખાય છે તમને, પાણી કેમ આવી રહ્યો છે, દેખાય છે? કોમેન્ટ કરો. પાણી હવે ભરતીમાં છે દરિયો, પાણી તમને દેખાશે. જો હવે આપણે દરિયાને વચમાં ઊભા છે ને ક્યારેક ઓછી તકમાં આમ પાણી વધી જાય તો આપણે દરિયામાં વચમાં પાણીમાં ઊભા હોય. જો પાણી બધું વધવામાં છે ત્યારે પાણી તમને દેખાશે. ધીમે ધીમે આ ટાપુ છે ને હમણાં પાણીમાં જલસમાધિ લઈ લેશે. ખાલી દસ પંદર મિનિટમાં તમે જોજો, આ ટાપુ છે ને તમને જોવા નહીં મળે. આ કોઈ નદી નથી, દરિયો છે ભાઈ. દરિયાનું પાણી છે ને વાત જ મૂકી દો, અડધી કલાક દસ મિનિટની અંદર વસ્તુ કાયમ. જો પાણી એને બધું આવવા લાગ્યો છે. પાણી પણ બહુ અત્યારે ક્લિયર છે. સોનુભાઈનું કોમેન્ટ આવ્યું છે પાછો. સોરી ભાઈ, એ કોમેન્ટ હું નહીં કરું, તમે વાંચી લેજો. અત્યારે કોઈ એટલા લાઈવમાં છે નહીં. મિત્રો, મોટી તો વાત એ છે કે તમે મારા વિડીયોમાં બન્યા રહ્યા, વિડીયો જોયા, એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે લોકો વિડીયોની અંદર લાઇક કર્યા, કોમેન્ટ કર્યા, એને દિલથી ધન્યવાદ, thank you. અને મિત્રો, હું તમને રિક્વેસ્ટ કરું છું, જો તમે મારા ચેનલની અંદર પહેલી વાર આવ્યા છો, વિઝિટ કરી છો, તો એકવાર મારા ચેનલની અંદર big royal search કરજો. Big royal search કરશો ને તો તમને મારું ચેનલ એમાં દેખાશે ને મારા વિડીયો દેખાશે. પર મારા લાઈવ બંધ કર્યા બાદ તમે મારા ચેનલની ચેનલમાં જઈને દ્વારકાના વ્લોગ વિડીયો અવશ્ય જુઓ, કોમેન્ટ કરજો પસંદ આવે તો. અને આપણો ચેનલ નાનું ચેનલ નથી ભાઈ, એક લાખ ત્રાણું હજાર સબસ્ક્રાઈબર છે.
ને અત્યારે મને પણ વિચાર આવે છે કે આટલા લાઈવમાં કેમ આજે કોઈ આવ્યા નથી, કોઈ સેટિંગ મિસ્ટેક થઈ ગઈ છે લાઈવ કરવામાં. ત્રણ જણા ખાલી વીડિયો જોઈ છે. હવે આપણે લાઈવ કરીએ તો એક લાખ ત્રાણું હજાર સબસ્ક્રાઈબર છે, તો વીસ હજાર લોકો પાસે તો નોટિફિકેશન જાય, યુટ્યુબ પોતે કહે છે. તો આમાં દસ લોકો પણ નથી યાર, વીસ હજારની હું આપણે વાત ગણીએ. જુઓ અત્યારે ટાપુ આપણે વાતો કરતા હતા કે થોડીક વારમાં ટાપુ છે ને પાણીમાં સમાઈ જશે. હવે જો કેટલો દેખાય છે, પાણી આવી ગયું છે ને અહીંયા જો અહીંયા થોડોક રહ્યો છે વચમાં છે ને, હમણાં જલ સમાધિ લઈ લેશે, જલ્દીથી નીકળી ગયા બહાર. અત્યારે પાણી જે હોય ને, પાણીનું કલર જે શિવરાજપુર બીચનું તમે નામ સાંભળ્યું છે કે બ્લુ કલરનું પાણી, કાંઈ બ્લુ કલરનું પાણી નથી. આ બધો દરિયો છે ને અહીંયા દ્વારકામાં એવો છે, જો અહીંયા આ બ્લુ કલરનું પાણી છે, નીચે તમને જે માછલા ફરતા હોય એ પણ તમને દેખાય. બાકી ઓલા ગ્રાહક લેવા માટે માણસો ને વાતો કરી કરીને અહીંયા ફેમસ વસ્તુ બનાવે, blue colour, blue blue flag beach. અમે પોતે અહીંયા રહીએ છીએ, અમને ખબર છે ને બ્લુ કાંઈ નથી, ખોટી વાતો છે. દ્વારકામાં એક ફેમસ વસ્તુ છે એ ખાલી દ્વારકાધીશનું મંદિર અને બેટ દ્વારકાનું જે સિગ્નેચર બીચ બને છે, બે વસ્તુ ફેમસ છે છે દ્વારકામાં, બાકી તો બીજી વાતો જ છે. ઓકે ભાઈઓ, હવે આપણા વિડીયોને અહીંયા આપણે રોકીશું અને વિડીયો બંધ કરતાં પહેલાં હું તમને દરિયાની દ્રાક્ષ બતાવી દઉં. દ્રાક્ષ તમને ભાવે છે ને? જુઓ તો આપણે દરિયાની દ્રાક્ષ લઈ લીધી છે, ઘરે જઈશું, માર્ગમાં ખાતા જઈશું. હવે વિડીયોને બંધ. મારા વિડીયો જોવા માટે તમારો ધન્યવાદ, દિલથી ધન્યવાદ. મારા ચેનલમાં વિઝિટ કરજો, મારા વિડીયો જુઓ. શોર્ટ વિડીયો હું બનાવું છું, મારો ચેનલ છે ને શોર્ટ શોર્ટ ચેનલ છે, હું એમાં લોંગ વિડીયો ઓછા નાખું છું. મારા દ્વારકાના બ્લોગ વિડીયો બનાવેલા છે, તો તમે એકવાર વિડીયો જરૂર જુઓ, કોમેન્ટ કરજો. સનસેટ થઈ રહ્યો છે, જુઓ કેટલો સૂર્ય ભગવાન રહ્યો છે. હમણાં સૂર્ય ભગવાન એના ગણે અને અહીંયા અંધારો, અને પછી અહીંયા દીપડા કયો કે ભાલુ કયો કે ગધેડા કયો કે કૂતરા કયો, એ બધા દરિયામાં અહીંયા રાત્રે ફરતા હોય. દીપડો રહીએ છે ભાઈ અહીંયા ખરેખર. સો સોન આ મમ્મીનો ફોન છે, હું એમની છોકરી છું, આ મારી મમ્મીનું નામ છે સોનલ. Okay, no problem. આપણા ચેનલની અંદર તમે જોઈ શકો છો ઘણી બધી છોકરીઓ પણ છે, છોકરા પણ છે, બધાના લોકોના કોમેન્ટ આવતા હોય. જે લોકો દ્વારકાની ભૂમિને પસંદ કરે છે, દ્વારકાધીશને પસંદ કરે છે, એ લોકો જ આ ચેનલની અંદર છે. કેમ કે આપણે શોર્ટ વિડીયો બનાવીએ છીએ, એની અંદર આપણે એમ જે કહીએ છીએ તમે કૃષ્ણજીના ભક્ત છો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને લોકો એને આપણે કોઈ કસમ નથી દેતા. ઘણા એવા યુટ્યુબની અંદર વિડીયો છે કે તમે વિડીયોને લાઇક ન કરો તો તમારી પપ્પાને તમને સમ છે, તમારા મમ્મીને સોમ છે, સોગન છે, એમ કરીને લાઇક અને સબસ્ક્રાઈબ લઈ લે. પણ આપણે કોઈ કસમ અને કોઈ સોગંદ દીધી નથી. અને આ જે સબસ્ક્રાઈબર છે ને ભાઈ, રિયલ છે અને કૃષ્ણજીના ભક્ત છે. તો ઘણા લોકો આપણા ચેનલની અંદર છોકરાઓ પણ છે, છોકરીઓ પણ છે. અને પહેલે આપણે જે રાધાકૃષ્ણ સિરિયલ આવે છે એના વિડીયો અપલોડ કરતા હતા, તો રાધાકૃષ્ણ સિરિયલમાં ઘણી લોકો છોકરીઓના જ કોમેન્ટ આવતા હતા, કેમ કે સિરિયલ તો વધારે છોકરીઓને જોતી હોય, છોકરાઓને સિરિયલમાં રસ ન હોય. તો પછી આપણે છે ને આપણો ચેનલની અંદર વિડીયોનો જે હોય ને કહેવાય કે ટાઇટલ ચેન્જ કરી નાખ્યું ને આપણે બનાવવા લાગ્યા દ્વારકાના વીડિયો. સોનલ નો. ઓકે ભાઈઓ, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, તમારું ધ્યાન રાખજો. અને અત્યારે સનસેટ થઈ ગયો છે અને આપણે પણ હવે ઘરે જઈએ. અને રિક્વેસ્ટ કરું છું, મારા ચેનલની અંદર વિઝિટ કરજો, મારા ચેનલની અંદર કોમેન્ટ કરજો, વિડીયો અવશ્ય જુઓ. Okay, good bye. જે તમારે કોમેન્ટ કરવું હોય તમે કરી શકો છો. હવે આપણે પાંચ દસ સેકન્ડની અંદર આ વિડીયોને બંધ કરીશું. તો હું જે તમારે કોમેન્ટ કરવું તમે કરી શકો છો. પછી આપણે વિડીયોને અહીંયા રોકીશું. ઓકે, બાય, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.